જય સ્વયંભૂ. કહે છે કે જગત જોતા જગદીશને ભૂલી જવા તેનું નામ માયા. સર તેનું નામ માયા. સર્વવ્યાપક રહેલું હોવા છતાં અખંડ અનાદિ અવિનાશી પરમાત્મા તત્વ દેખાતું નથી, દેખાતું નથી. આનું આનું જ નામ માયા. જગત એટલું સુંદર બનાવ્યું છે કે જગત જોતા જોતા આપણે જગતના બનાવનારને જ ભૂલી ગયા છીએ. આપણે સંપાનું ફૂલ હાથમાં લઈને સેવા કરવા બેસીએ છીએ ત્યારે એકાદ દિવસ પણ એવું લાગે છે કે ભગવાને આ પાંખડી કેવી બનાવી છે, આમાં રંગ કેવી રીતે પૂર્યો છે, સુગંધ કેવી રીતે મૂકી છે. આ બધો વિચાર કરતાં કરતાં ભગવાન ઉપર ફૂલ ચડાવવાનું જ રહી જાય છે, તો તે ખરી સેવા કહેવાય. તેથી કલા સુંદર છે, ફૂલ સુંદર છે, પણ તેનો નિર્માતા ધ્યાનમાં નથી આવતો. આ માયા છે. તેથી કેટલાક લોકો આમાં જ પડી ગયા છે. તેમને કોઈ જગાડે તો પણ તેઓ જોવા ઉઠતા નથી. આ કલા કોને બનાવી છે? તારું આ શરીર કેવી રીતે ચાલે છે? તારા શ્વાસોશ્વાસ કેવી રીતે ચાલે છે? આ વાત તેને કોઈ સમજાવતું નથી, તે પણ સમજતો નથી. એને કોઈ ઉઠાડવા લાગે તો તે ઉઠતો પણ નથી. આવા લોકો માટે ભગવાન કહે છે કે ના કહે છે ન મા દુષ્કૃતિનો મૂઢ પ્રપંતે દુષ્કૃતિ. એટલે સોર કે હરામખોર એવું સમજાવ સમજવાનું નથી, એવું સમજવાનું નથી. આપણું પૂર્વગ્રહયુક્ત છે, તેથી ઘણી વાતોને અમુક જ સંદર્ભમાં કે અમુક જ અર્થમાં સમજવા ટેવાયેલા છીએ, અમુક જ અર્થમાં સમજવા ટેવાયેલા છીએ. દાખલા તરીકે કામ શબ્દથી સ્ત્રી પુરુષનો સંબંધ જ ધ્યાનમાં આવે, વિશેષ શબ્દથી સ્ત્રી અને વિત જ ધ્યાનમાં આવે, એના સિવાય બીજું કંઈ જ ધ્યાનમાં ન આવે. આમ આપણું પૂર્વગ્રહયુક્ત છે એટલે દુષ્કૃતિ શબ્દથી સોર હરામખોર જ ખ્યાલમાં આવે. જેની કૃતિની પસવાડે કૃતજ્ઞતા ન હોય તે દુષ્કૃતિ ગણાય. સવારે ઉઠીએ અને પછી શ્વાસોશ્વાસ કોણ ચલાવે છે? અને જમવા બેસ્યા પછી આ મારું ખાધેલું અન્ન કોણ પચાવે છે? એવો વિચાર જ જેને આવતો નથી તેને દુષ્કૃતિ ગણાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.